નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ વીએમજી ન્યૂઝ અમદાવાદ.
વાઘોડિયાના જરોદ પાલડી ગામ નજીક આવેલ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ નામની લોટ બનાવતી કંપનીમાં પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગના સરકારી અધિકારીઓ દ્વારા મોડી રાત્રિએ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં તપાસ હાથ ધરી હતી. વાઘોડિયા મામલતદાર, હાલોલ મામલતદાર પણ રહ્યા હાજર. સસ્તા અનાજની દુકાનો માથી સરકારી અનાજ આટા મિલમાં આવતું હોવાની માહિતી મળતા તપાસ હાથ ધરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લામાંથી તેમજ છોટાઉદેપુર જિલ્લાના સ્થળોએથી સરકારી અનાજ લોટ મિલમાં આવતું હોવાની માહિતી મળતા લોટ મિલમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરતા જરૂરી બિલો મળી આવ્યા ન હતા અને નિભાવણી રજિસ્ટર તેમજ સ્ટોક રજિસ્ટરમાં તપાસ કરતા એક હજાર બસો એકસઠ ક્વિન્ટલ અનાજના જથ્થાની ઘટ જણાઈ આવી હતી. વધુ તપાસ અર્થે ગાંધીનગર તેમજ વડોદરા પુરવઠાની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસમાં કંઈક મોટું બહાર આવે તેવી શક્યતાઓ. રિપોર્ટર કેમેરામેન સંદીપ પટેલ સાથે રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ.
જી.
આજરોજ અમારી જિલ્લા પુરવઠા પંચમહાલની ટીમ અને તાલુકા મામલતદાર હાલોલની ટીમ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ વાઘોડિયા તાલુકામાં પાલડી ગામે અ, અમને બાતમી મળેલ કે પંચમહાલ જિલ્લાના, દાહોદ જિલ્લાના, છોટાઉદેપુર જિલ્લાના જેવા વિવિધ જે સરકારી અનાજનો જથ્થો છે એ જથ્થો આ મિલની અંદર આવે છે અને તેનો પ્રોસેસ થઈને આટો બને છે. બાતમીના આધારે અમે આજે આકસ્મિક તપાસ કરતા અ, અને બિલો, હિસાબના રજિસ્ટરો વગેરેની તપાસણી કરતા જે સ્ટોક રજિસ્ટર કે એવું કાંઈ નિભાવેલ નથી, પ્રોસેસ રજિસ્ટર જે નિભાવવું પડે એ પણ નિભાવેલ નથી અને જથ્થાનું મેળવણું કરતાં લગભગ બારસો એકસઠ ક્વિન્ટલની ઘટ જણાઈ આવેલ છે. અ, આ અંગે અ, વધુ તપાસ માટે અમોએ ગાંધીનગર અ, ની ટીમ બોલાવી છે અને હાલ વડોદરા જિલ્લાની પણ પુરવઠાની ટીમ અ, સ્થળ ઉપર આવી ગયેલી છે અને વધુ તપાસ એ ગાંધીનગરની એન્ફોર્સમેન્ટ ટીમ દ્વારા કરવામાં આવશે અને જે પણ કાંઈ ક્યાંથી જથ્થો આવ્યો છે, અ, કેટલા પ્રમાણમાં આવવામાં આવ્યો છે અને ક્યારનો આ જથ્થો આવે છે એ તમામે તમામ બાબતોની એ ટીમ દ્વારા તપાસણી કરવામાં આવશે.